આ ધટના પગલે લોકોના ટોળે ટોળા એકઠા થયા વન વિભાગે દીપડાનું રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરી વન વિભાગે ભારે જહેમત બાદ દીપડાને પાંજરે પૂરી રેસ્ક્યુ કરવામાં સફળતા મળી જાફરાબાદ વન વિભાગે રાત્રિએ સિંહણ અને દીપડાનું રેસ્ક્યુ કરી સરાહનીય કામગીરી કરાઈ આ સાથે પ્રકોપ ન્યૂઝના સૌરાષ્ટ્ર બ્યુરો ચીફ ઇમરાન શેખ જાફરાબાદ અમરેલી ફરી મળીશું નવા સમાચારો સાથે જોતા રહો પ્રકોપ ન્યૂઝ આપનું નામ મારું નામ દીપકભાઈ અરજીભાઈ કોલડિયા ગામ સેલણા આજે શું ઘટના બનેલી આજે ઘટના એવી રીતની બની હતી કે અમારે આજે નેશનલ હાઈવેવાળાની જે ગટર લાઈન છે રોડની બાજુમાં એમાં સવાર સવારમાં દીકરો ઘૂસી જતા પછી તાત્કાલિક વન વિભાગને જાણ કરવામાં આવી અને ઘટના સ્થળે વન વિભાગવાળા તાત્કાલિક આવી ગયા અને પાંજરું મેંકી અને એનું રેસ્ક્યુ કરી અને લઈ ગયેલા છે વન વિભાગવાળા અને કોઈ જાનહાની કે નુકસાની કરેલ નથી દીપડાએ